મિત્રો, Halvad તાલુકાના નવા રાયસંગપુર ગામ, આમ તો ગ્રામ પંચાયત જે છે તે હમણાં થોડા સમય પહેલાં જ અસ્તિત્વમાં આવી. રાયસંગપુર ગામ હતું, એમાંથી નવું રાયસંગપુર ગામ બન્યું, એટલે કે ગાંધીપુર ગામ બન્યું. અને આ ગામમાં પહેલી જ વખત ચૂંટણી આવી. ગામ લોકોએ બધાએ સાથે મળીને નક્કી કર્યું કે ભાઈ આપણે ચૂંટણી નથી કરવી, બિનહરીફ જે છે એ આખી પંચાયત બનાવી નાખી, જેથી ગામમાં કંઈ ખોટા વિવાદ કંઈ ઊભા ન થાય, ગામનો વિકાસ થાય, તેની સાથે બિનહરીફ ગ્રામ પંચાયત થાય તો ગામની વસ્તી લેવલે રાજ્ય સરકારની જે કંઈ ગ્રાન્ટો મળતી હોય. અને પહેલી ઈસનપુરમાં પણ આપણે કીધું હતું કે આપણા સાંસદને આપણા ધારાસભ્યએ પણ કીધું છે કે જે ગ્રામ પંચાયત બિનહરીફ થાય ને એની ગ્રાન્ટમાંથી વિશેષ જે છે એ પૈસા આપવામાં આવશે. અત્યારે નવા રાયસંગપુર એટલે કે ગાંધીપુર ગ્રામ પંચાયતના બિનહરીફ જે છે એ સરપંચ, ઉપસરપંચને તેની સાથે સભ્યો, ગામ લોકોએ એવું નક્કી કર્યું હતું કે ભાઈ પહેલી જ વખત ગ્રામ પંચાયતની ચૂંટણી આવી છે તો આખી ગ્રામ પંચાયત જે છે એ મહિલાઓના હવાલે કરી દે, એટલે કે મહિલાઓને સરપંચને, ઉપસરપંચને, સભ્યોને બનાવીએ. સરપંચ આપણી સાથે છે, એમની સાથે થોડી વાત કરી. પેલા બેન, તમારું નામ નહીં કહેજો.
રસી કણઝરિયા રસીલાબેન હસમુખભાઈ.
સરપંચ તરીકે તમને બિનહરીફ ચૂંટાયા છે ગામ લોકોએ.
હા.
નવું ગામ બન્યું તમારું, અત્યાર લગી ગ્રામ પંચાયત નહોતી, હમણાં જ અસ્તિત્વમાં આવી દોઢ બે વર્ષ પહેલાં જ, અને પહેલી જ વખત ચૂંટણીને એમાં ગામના આમ તો પ્રથમ મહિલા સરપંચ કહેવાય ને એ બિનહરીફ.
હા.
શું ગામમાં એવા કયા બેન એવા કામો છે કે એ હવે તમે સરપંચ બન્યા છો તો હવે કામો જે છે એ પૂરા કરવા છે?
ગામના રોડ ને ઘાટ બનાવવાનો ને બધા કામ સારા
એટલે ટૂંકમાં એટલે ટૂંકમાં કંઈ વિકાસના જે કંઈ કામો થાય એ કરવા છે અને બિનહરીફ થઈ એટલે સામેનો કોઈ પક્ષ એવો નથી કે ખોટા આમથા આમથા હેરાન કરે ને આરટીઓ ને અરજીઓ કરતા હોય, એમ એ શાંતિ રહી છે.
સારા કરવા છે. કોઈ નથી.
ઓકે, તમારી ઉપસરપંચ તરીકે નિમણૂક થઈ છે, શું તમારું નામની ઓળખાણ આપજો?
મારું નામ પાયલબેન સંજયભાઈ મકવાણા. ગામનો વિકાસ સારો થાય એવી અમે પ્રગતિ કરશું. ગામમાં ઘાટ ને લાઇટિંગ ને એવું બધું સુવિધા આપશું.
ઓકે, આ બધા મહિલાઓ છે, સરપંચ છે, ઉપસરપંચ છે, બાકીના જે સભ્યો છે અને આગેવાનો પણ અહીં છે. જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ, કારોબારી ચેરમેન જિલ્લા પંચાયતના અને રવજીભાઈ પ્રમુખ છે દલવાડી સમાજના, રણછોડભાઈ સાથે વાત કરી. ભરતભાઈ પણ છે તાલુકા ભાજપના પ્રમુખ. રણછોડભાઈ, ગ્રામ પંચાયત બિનહરીફ થાય એ માટે આગેવાનો પણ પ્રયત્નશીલ હતા, પરંતુ અગિયાર ગ્રામ પંચાયતમાંથી ત્રણ ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે, બાકીની એ જ છેલ્લો દિવસ છે, શું અપીલ કરશો?
આમ તો જોઈએ તો Halvad તાલુકાની અંદર જે અગિયાર ગ્રામ પંચાયત હતી એની અંદરથી આજે અત્યાર સુધીમાં ત્રણ ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે. એની અંદર નવા ઈસનપુર હોય કે રાયસિંગપુર હોય અને એક રણછોડ ગઢ, તો ત્રણેય. અને આમ તો ખાસ કરીને Halvad તાલુકાની જનતાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપવું છે કે ગામની અંદર સારા વાતાવરણની અંદર કે ગામની અંદર જે ગ્રામ પંચાયત એવી વસ્તુ છે કે પાયાના પથ્થરની જે શરૂઆતથી કે વિકાસની જે આખા તાલુકા સુધી જે પહોંચાડવાનું, જેને એક જસ્ટ કે જે કામ કરવાની લોકભાગીદારી તરીકે કે એને એક પ્રજા વચ્ચે રહેવાનો એક જ્યારે મોકો મળતો હોય અને સમરસ બહેનો માટે, મહિલાઓ માટે કે ગુજરાત સરકારે કે ભાઈ નક્કી કર્યું પચાસ ટકા બહેનો માટે જે અનામત, એની અંદર ખાસ કરીને જ્યારે આજે સરપંચ હોય, ઉપસરપંચ હોય કે આખી ટીમ મહિલાની જ્યારે ટીમ બનતી હોય અને એ તે સમરસ, જેથી કરીને ગામની અંદર ગ્રામ પંચાયતની અંદર ધારાસભ્યશ્રી હોય કે સંસદ સભ્ય હોય કે ગુજરાત સરકાર કે ભારત સરકારના જે જે વિવિધ યોજનાના જે લાભ મળશે.
પ્રવીણભાઈ, ગ્રામ પંચાયત સમરસ થાય એના ઘણા બધા ફાયદા છે. એક તો ગામને વિવિધ વિકાસ તો ખરી જ, ગ્રાન્ટો તો મળવાની જ છે સમરસ થાય એની. તેની સાથે મહત્વની વાત એ છે કે ગામમાં ભાઈચારો, શાંતિ જે છે એ કાયમની માટે જળવાઈ રહે, એ મહત્વની વાત છે.
આપણે જોઈએ કે સ્થાનિક સ્વરાજમાં આજે જો મોદી સાહેબે જે કીધું કે જે ગ્રામ પંચાયત સમરસ થાય તેને સરકાર દ્વારા પણ તેની ઘણી બધી સહાય મળે છે અને આપણા ધારાસભ્યએ, સંસદ સભ્યએ પોતાની ગ્રાન્ટમાંથી પણ અલગ ફાળવણી માટે અને ગાંધીપુર ગ્રામ પંચાયત જે આખી તમામ મહિલાઓ જે બોડી બની તેના માટે ખૂબ ખૂબ તેને ધન્યવાદ આપી.
આગેવાન તરીકે એક ફરજ હોય છે કે ગ્રામ પંચાયતો બિનહરીફ થાય ને વધારે સારું, જેથી તમારે એટલી ઓછી ઉપાધિ, નહીંતર બે ત્રણ પક્ષ હોય તો વળી પાછા નજીકનો કાર્યકર્તા હોય એનું ભલામણું કરવાની, આ તે સરપંચની ચૂંટણી પૈતા પછી ડખા એમણામ ચાલુ રહેતા હોય છે. ત્રણ બિનહરીફ થઈ છે. આ આ ગામ પંચાયત તો હમણાં જ અસ્તિત્વમાં આવીને પહેલી જ વખત ચૂંટણી હતી ને ગ્રામ પંચાયત બિનહરીફ થઈ છે.
આજે Halvad તાલુકાની અગિયારમાંથી ત્રણ ગ્રામ પંચાયત આજે બિનહરીફ થઈ. એમાં ઈશ્વરપુર, ગાંધીપુર અને રણછોડપુર, આ ત્રણ ગ્રામ પંચાયતો આજે બિનહરીફ થઈ છે. અને એ બિનહરીફ થઈ એને સાંસદની ગ્રાન્ટમાંથી પાંચ લાખ, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખ ને જે રાજ્ય સરકારના આવતા હોય એ પણ પાંચ લાખ રૂપિયા મળશે અને એ ગામના વિકાસ માટે વાપરવામાં આવશે. એટલે આ ત્રણ ગ્રામ પંચાયતને લાભ મળશે.
ગાંધીપુરમાં એ અમારા જિલ્લા પંચાયત મત વિસ્તારમાં આવતી ગ્રામ પંચાયત છે અને પ્રથમ વખત જ જ્યારે ગ્રામ પંચાયતના સરપંચ તરીકે મહિલા જે રસીલાબેનને જે જવાબદારી સોંપવામાં આવી છે અને આખી બોડી ગ્રામ પંચાયતની મહિલા બોડી બનાવવામાં આવી, તો અમે પણ એમના ગ્રામજનોના આગેવાનોને, યુવાનોના કાર્યકરોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
યુવાન આપણી સાથે છે, આપણે એમના સાથે થોડીક વાત કરી. કઈ રીતના ગામ લોકોએ બધાએ ભેગા મળીને નક્કી કર્યું, નહીંતર તો કારણ કે ગામની વસ્તી કેટલી આપણે પહેલાં એ સમજી તમારી પાસે.
ગામની વસ્તી હશે અમારી સાતસો સાતસો લોકોની.
ઓકે, એમાંથી કારણ કે એવું તો બંને નહીં, ત્રણ ચાર વ્યક્તિઓ તો એવા હોય જ કે એને સરપંચ બનવું હોય, ફોર્મ ભરવું હોય ને સરપંચ બનીને ગામના વહીવટ કરવો હોય, પરંતુ કઈ રીતના આખું બધું શક્ય બન્યું? ગ્રામ પંચાયત પહેલી જ વખત બની અને આ તો વર્ષો સુધી યાદ રહેશે કે ભાઈ પહેલી જ વખત ગ્રામ પંચાયત બની ને એના મહિલા સરપંચ, એટલે નવી નવી ગ્રામ પંચાયત બને, સરપંચ બનવાના પણ ઘણા બધા લોકોના એવી ઈચ્છા હોય, પણ કઈ રીતના આખું શક્ય બન્યું બિનહરીફ થવાનું?
યુવાનો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે ચૂંટણી નથી કરવી એમ, એટલે એનાથી શક્ય બન્યું ટૂંકમાં. અને સૌથી પહેલાં તો આપણે રાજ્ય સરકારનો આભાર માની કે નવા રાયસંગપુરને ગ્રામ પંચાયત આપી એમ, અને ગામના યુવાનોનો આભાર માની કે સંકલન કરીને આપણે બિનહરીફ ચૂંટણી કે કરવી જ છે એમ.
હમ એને જો તમે અત્યારે તમે તમે અત્યારે વાત કરી ઈસનપુરના જે આગેવાનો સાથે વાત કરી, એમને એવું કીધું ગામના યુવાનોનો સહકાર હતો, તો હવે ટૂંકમાં ગામના યુવાનો થોડાક આગળ આવે તો બહુ ફાયદાકારક છે ગામને.
એક ચિલ્લો પાડવો છે કે આપણે બરોબર છે, ગામના યુવા શક્તિ જાગશે તો જ આપણે વિકાસના કાર્યો કરી શકીશું, સમજ્યા? એટલે યુવાનો અત્યારે હવે આપણે ભારત દેશમાં આમ જોઈએ તો યુવાન જ છે આપણો દેશ, તો યુવાનો થઈને જ કરવું પડશે. વડીલોની સલાહ લેવી જ પડશે અમુક જગ્યાએ કે યુવાનો થઈને આપણે આગળના સારા કાર્યો થાય એવું આપણે કામ કરવું પડશે એમ.
કારણ કે જો બિનહરીફ કરી તો પંદર લાખનો તો સીધો એ ફાયદો થયો આ ગ્રાન્ટોનો. પછી ગામમાં નાના મોટા કંઈ વિવાદો આ તે બીજું ત્રીજું, કારણ કે આપણે ઘણી આપણે જોતા આવી છે સરપંચની ચૂંટણી વહી જાય પછી ડખા એમણા ઊભા રહેતા હોય, જે ચૂંટાય એને વ્યવસ્થિત કંઈ કામ નથી કરવા દેતા, હારી ગયા હોય એનો એક જ ધંધો હોય કે ભાઈ એને પાંચ વર્ષમાં કઈ રીતના પાડવો, આવા કાવા દાવામાં ગામનો વિકાસ અટકે, એ જે સરપંચ બન્યા એનો અટકે, જે હારી ગયા એનો અટકે, અને નુકસાની છેલ્લે ગામને લોકોને જ.
બરોબર હે, બિનહરીફ ચૂંટણી થાય તો જે કંઈ પૈસા આવશે એ વ્યવસ્થિત, માનો કે પંચાયતની બોડી હોય, સરપંચ સાહેબ છે, પંચાયતની બોડી છે, અથવા તો ગામના યુવાનો, એના માર્ગદર્શન હેઠળ નક્કી કરીને જ આપણે કરશું એવું કે ભાઈ વાદ વિવાદ ન થાય અને સારી જગ્યાએ વ્યવસ્થિત આપણે એનો ઉપયોગ કરીએ કે.